પ્રાપ્ત થતી વિગતો અનુસાર mahisagar જિલ્લાના થાણા સાવલી જૂથ પાણી પુરવઠા યોજનાના કામદારોને છેલ્લા છ મહિનાથી પગાર નહીં મળતા રોષે ભરાયા છે. આ કામદારોનું કહેવું છે કે તેમને છ છ મહિના થવા આવ્યા સુધી પણ પગાર નથી મળ્યો. તેમનો ઘરનો ગુજરાન ચલાવવો તેમના માટે ખૂબ જ મુશ્કેલભરો બન્યો છે. તેમના છોકરાઓની ટ્યુશન ફી, સ્કૂલની ફી તેમજ વગેરેના ખર્ચા અને ઘર ખર્ચ શેમાંથી કાઢવો તે એક પ્રશ્ન છે. આ બાબતે તેમણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, ગાંધીનગરમાં પાણી પુરવઠા કચેરી ગાંધીનગરમાં તેમજ પાણી પુરવઠા સચિવ, mahisagar જિલ્લાના કલેક્ટર કચેરીની સાથે સાથે લાગતા વળગતા અધિકારીઓને પત્ર દ્વારા જાણ કરેલ છે. અત્રે ખાસ નોંધ્ય બાબત એ છે કે કામદારોનો એક મોટો સમૂહ mahisagar જિલ્લાના જવાબદાર અધિકારીઓને લેખિતમાં જાણ કરીને જણાવ્યું છે કે જો પાંચ દિવસની અંદર તેમનો પગાર ચૂકવવામાં નહીં આવે તો થાણા સાવલી જૂથ પાણી પુરવઠા યોજનાનું પાણી તેઓ ભેગા મળીને બંધ કરી દેશે અને તેમના પગારનું ચૂકવણું કરવામાં આવશે તો તમે પાણી ફરીથી ચાલુ કરી દેશે એવું તેમને લેખિતમાં.